શહેરના વડવા ચાવડીગેટ જીબીની ઓફિસ સામે પડી રહેલી ટેમ્પલ બેલના વાહનોમાંથી કેટલા સમયથી બેટરી ચોરનો બનાવ બનતો હતો, જેને લઈને પોલીસે તપાસ કરતા વડવા ચૌહાણ ફળીમાં રહેતો રોહન નામના શખ્સને ઝડપી લીધો. BHAVNAGAR શહેરના મ્યુનિસિપાલિટીના કચરાની ગાડીઓ કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતા આશરે વીસ વર્ષથી છોટા હાથીઓ રાખે છે, જે ચાવડીગેટ વિસ્તારમાં આવેલ જીબીની ઓફિસની સામે ટેમ્પલ બેલ રાખતા હતા. તે દરમિયાન છ એક મહિનાથી બેટરીઓ ચોરવાનો બનાવ બનતા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેને લઈને નીલમબાગ પોલીસે તપાસ કરતા વડવા ચૌહાણ ફળીમાં રહેતો રોહન રાજુભાઈ ચૌહાણને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
શું કરવાનો તમારે?
કાલે સાહેબ નહોતા, સાહેબ છે ને બંદોબસ્તમાં હતા.
અત્યારે બેઠા.